Ganesh ગોંડલની જામીન અરજીનો ફેસલો 21મી જૂને આવશે. હજુ પણ ગણેશ ગોંડલને 21 તારીખ સુધી તો રહેવું પડશે જેલમાં અને કહેવામાં આવી રહ્યું છે કે તેની મુશ્કેલીઓ હજુ પણ વધી શકે છે. મહત્વનું છે કે જૂનાગઢમાં આજ રોજ તેમની હિયરિંગ હતી અને ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને 21 તારીખે ફેસલો છે સંભળાવવામાં આવી શકે છે. જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીના અપહરણ હત્યાના પ્રયાસ મામલે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિત 11 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે તમામ આરોપીઓની ધરપકડ કર્યા બાદ ગણેશ સહિત 5 આરોપીઓ દ્વારા જામીન પર છૂટવા માટે જૂનાગઢ સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી, જેની સુનાવણી હાથ ધરવામાં આવી. જો કે પોલીસ તરફથી સોગંદનામું રજૂ ન થતા જામીન અરજીનો નિર્ણય હવે 21 જૂને થશે. બીજી તરફ ગણેશ જાડેજા સહિત 8 આરોપીઓની ધરપકડ બાદ 14 દિવસ પૂર્ણ થતા નિયમ મુજબ તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગણેશ જાડેજાના ચહેરા પર આજે પણ ગુનો કર્યાનો કોઈ અફસોસ જોવા મળ્યો ન હતો. કોર્ટમાં આવતા જતા સમયે તે હસતો જોવા મળ્યો હતો. ફરિયાદીના વકીલ દિનેશ પાત્રેએ જણાવ્યું હતું કે 30 તારીખે ફરિયાદી સંજય સોલંકીનું અપહરણ કર્યા બાદ તેને માર મારવામાં આવ્યો હતો અને નગ્ન કરી વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે મામલે કોર્ટના નિયમ મુજબ ગણેશ જાડેજા સહિત 8 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. મુખ્ય આરોપી ગણેશ ઉર્ફે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, ઇન્દ્રજીતસિંહ, દિગપાલસિંહ, પૃથ્વીરાજસિંહ એમ કુલ 5 આરોપીઓ દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી. ત્યારે ફરિયાદી તરફી સોગંદનામું રજૂ કરવા માટે મુદ્દત રિપોર્ટ અને વકીલાતનામું રજૂ કરવામાં આવ્યું છે. કોર્ટના નિયમ મુજબ દર 14 દિવસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવાના હોય છે, જેને લઈને ગણેશ સહિત 8 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. Bureau report, Gujarat Tak. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.